નમસ્કાર મિત્રો, હવામાન વિભાગ દ્વારા ગુજરાતમાં અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તો આજના વિડીયોમાં આપણે વરસાદના તમામ સમાચારોની વાત કરીશું, તો વિડીયાને છેલ્લે સુધી જોતા રહેજો અને ચેનલમાં તમે નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ અને વિડીયો પસંદ આવે તો વિડીયાને એક લાઇક તમારી જરૂર કરી દેજો. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે ઉત્તર ગુજરાતના કેટલાક ભાગોમાં વરસાદ તથા કૃતિકા નક્ષત્રમાં કેટલાક ભાગોમાં આંધી અને વંટોળ સાથે વરસાદ આવશે તથા અરબી સમુદ્રમાં એક સિસ્ટમ બનતા તે ચક્રવાતમાં ફેરવાઈ શકે છે. આ ત્રણ મોટા સમાચારોની વાત આજના આ વિડીયોમાં આપણે કરીશું, તો વિડીયાને છેલ્લે સુધી જોતા રહેજો. તો મિત્રો, વાત કરીએ તો હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની આગાહી સામે આવી છે, જેમાં બાર અને તેર તારીખ દરમિયાન ઉત્તર ગુજરાતના કેટલાક ભાગોમાં વરસાદ આવી શકે છે, તેમજ પંદર અને ઓગણીસમી તારીખ દરમિયાન રાજ્યના વિવિધ ભાગોમાં વરસાદ આવી શકે છે. તે અંગેની આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. તથા મિત્રો, આગળ વાત કરીએ તો કૃતિકા નક્ષત્રમાં રાજ્યમાં કેટલાક ભાગોમાં આંધી અને વંટોળ સાથે વરસાદ આવશે. વરસાદ સાથે રાજ્યમાં પવનનું જોર પણ રહેશે. પચીસ મેથી ચાર જૂનની વચ્ચે અરબી સમુદ્રમાં એક સિસ્ટમ બની શકે છે. ત્યારબાદ મિત્રો વાત કરીએ તો અરબી સમુદ્રમાં સિસ્ટમ બનતા તે ચક્રવાતમાં ફેરવાઈ શકે છે. ત્યારબાદ મિત્રો અઠ્યાવીસમી મેથી ચાર જૂનની વચ્ચે રાજ્યમાં રોહિણી નક્ષત્રમાં વિવિધ ભાગોમાં અતિભારે વરસાદ આવી શકે છે. અને મિત્રો તેરમી તારીખથી અંદમાન અને નિકોબાર ટાપુ પર ચોમાસું બેસવાની આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. અઠ્યાવીસમી મેથી ચાર જૂન સુધી કેરળમાં ચોમાસું પ્રવેશી શકે છે તથા રાજ્યમાં ભારે પવન ફૂંકાઈ શકે છે. તેમાં ખેડૂતો માટે ચોમાસું વહેલું બેસે તેવી આગાહી કરવામાં આવી છે. ગુજરાતમાં પંદર જૂનની આસપાસ વરસાદ આવશે. પચીસ જૂનથી પાંચ જુલાઈ વચ્ચે વરસાદ આવશે તથા સપ્ટેમ્બરમાં પાછોતરો વરસાદ પણ આવી શકે છે. તેરમી તારીખે ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, ભરૂચ, નર્મદા, સુરત, તાપી, નવસારી, ડાંગ અને વલસાડમાં છૂટાછવાયા સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી અંબાલાલ પટેલ દ્વારા કરવામાં આવી છે. ત્યારબાદ મિત્રો જો વાત કરીએ તો ગુજરાતમાં છૂટો છવાયો વરસાદ રહેશે, પરંતુ બારમીથી વીસમી મે સુધી આંધી અને વંટોળનું પ્રમાણ વધી જશે. અરબ દેશમાંથી કાળી આંધીઓ ચડી આવશે અને ત્યારબાદ પચીસમી મેથી ચાર જૂનની વચ્ચે અરબ સાગરમાં હળવા પ્રકારનું વાવાઝોડું બનવાની શક્યતા રહેશે. આ સાથે તેમણે જણાવ્યું છે કે આ વખતે ચોમાસામાં ભારે પવન ફૂંકાવાની શક્યતા પણ રહેશે. બંગાળના ઉપસાગરમાં હલચાલ શરૂ થઈ ગઈ છે. તેરમી મેથી અંદમાન અને નિકોબાર ટાપુ પર ચોમાસાની ગતિવિધિ બનવાની શક્યતા છે.
આ સમયમાં ડીપ ડિપ્રેશન બનવાની શક્યતા પણ વધુ છે. મિત્રો, બારમી તારીખ બાદ વાવાઝોડું બની શકે અને ધીમી ધારે ભારતના મોટા ભાગોમાં પ્રી મોન્સૂન એક્ટિવિટીનો વરસાદ શરૂ થવાની શક્યતા અને આગાહી હવામાન વિભાગ દ્વારા આજે કરવામાં આવી છે. તો મિત્રો, આવા જ દરરોજના તાજા વરસાદના સમાચારની માહિતી મેળવવા માટે અમારી આ યુટ્યુબ ચેનલ Tadaka Newsને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોની એક લાઇક પણ જરૂર કરી દેજો.